સુરતમાં ઉધના ત્રણ રસ્તા પાસે આવેલ ટાઇલ્સના શોરૂમમાં વહેલી સવારે ભીષણ આગની ઘટના બની. શોરૂમમાં રાખેલ લાખોનો માલ બળીને ખાખ થયો. સુરતમાં ઉધના ત્રણ રસ્તા પાસે આવેલ ટાઇલ્સના શોરૂમમાં ભીષણ આગ લાગી હતી. આગને પગલે લાખો રૂપિયાનો માલ બળીને ખાખ થઈ ગયો હતો. ફાયર બ્રિગેડની પાંચ ગાડીઓ તાત્કાલિક સ્થળે દોડી આવી આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. સૂત્રો પાસેથી મળેલ માહિતી મુજબ, મૂળ રાજસ્થાનના વતની નીતિનભાઈ શાહ હાલ ઉધના સાઉથ ઝોન ઓફિસની સામે આવેલ ચંદનવન સોસાયટીમાં પરિવાર સાથે રહે છે. તે ઉધના ત્રણ રસ્તા પર ગુજરાત પાઇપ એન્ડ સેનેટરી નામથી શોરૂમ ચલાવે છે અને ટાઇલ્સ તેમજ પાઇપના હોલસેલના વેપાર કરે છે. શુક્રવારે વહેલી સવારે શોરૂમમાં ભીષણ આગ લાગી ફાટી નીકળી હતી. આગને પગલે પાંચ ફાયર બ્રિગેડની ગાડીઓ સ્થળે દોડી આવી હતી અને આગ પર કાબુ મેળવ્યો હતો. આગમાં લાખો રૂપિયાના માલ સામાન સહિત જરૂરિયાત દસ્તાવેજો બળીને ખાખ થઈ ગયા હતા. પ્રાથમિક તપાસમાં પાછળ મૂકેલી કમ્પ્યુટરના વાયરમાં થયેલા શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.